નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, એકસો ને ચુમ્માલીસ વર્ષ બાદ દુર્લભ સંયોગમાં થશે ભયંકર ચંદ્રગ્રહણ. આ ચાર રાશિઓ પર થશે ધનની વર્ષા અને આ ચાર રાશિવાળાઓને કરોડપતિ બનતા સ્વયં વિધાતા પણ રોકી શકશે નહીં. મિત્રો, સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, કારણ કે આ ચંદ્રગ્રહણ પછી ચાર એવી રાશિઓ છે જેમનું ભાગ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારની રાત્રે બદલવાનું છે. માતાઓ, બહેનો, તમને બધાને જણાવી દઈએ કે વર્ષનું બીજું અને સૌથી મોટું ચંદ્રગ્રહણ આજ સાત સપ્ટેમ્બર થવાનું છે. અને મિત્રો, તમને અમે જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ આ દિવસે આકાશમાં બ્લડ મૂનનો અદ્ભુત નજારો જોવા મળશે. એટલે જ ચંદ્રગ્રહણની રાહ ન રાહ ન માત્ર આખી દુનિયાના જ્યોતિષ પંડિતો જોવે છે, પણ વૈજ્ઞાનિકો પણ ક્યારનાય આતુરતાથી રાહ જુએ છે. મિત્રો, પંચાંગ અનુસાર આ વખતે ભાદરવા મહિનાની પૂનમની તિથિએ આ ચંદ્રગ્રહણ થવાનું છે અને આ વખતે પૂનમના દિવસે બે હજાર પચીસનું સૌથી મોટું અને લાંબુ ચંદ્રગ્રહણ થશે. અને તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણના નવ કલાક પહેલાં જ સૂતકકાળ શરૂ થઈ જાય છે, તેથી આ દરમિયાન કોઈ શુભ કામ ન કરવું જોઈએ અને ભોજન લેવાનું ટાળવું જોઈએ. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણ દરમિયાન શુભ અને માંગલિક કામ કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થતી નથી. તેથી ચાલો જાણીએ આ વર્ષના બીજા અને સૌથી મહત્વના ચંદ્રગ્રહણની તારીખ અને સમય. એટલે કે મિત્રો, બધું જ અમે આ વિડીયોમાં તમને જણાવીશું કે ચંદ્રગ્રહણ કેટલા સમયનું હશે, શું આ ચંદ્રગ્રહણ આપણા ભારતમાં જોવા મળશે કે કેમ, અને બાર રાશિઓમાંથી તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી ચમકવાનું છે. એટલે કે મિત્રો, તમને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભગવાન ભોળેનાથની કૃપા પ્રાપ્ત થશે. અને જે વ્યક્તિ પર ભગવાન ભોળેનાથની નજર પડી જાય છે તેમનું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જાય છે અને તેનું દુર્ભાગ્ય પણ સદભાગ્યમાં બદલાઈ જાય છે. મિત્રો, તે વ્યક્તિના તે વ્યક્તિના તારા અલગ જ ચમકવા લાગે છે.
એટલે આપ સૌને હાથ જોડીને વિનંતી છે કે આ વિડીયોને પૂરો જુઓ અને બિલકુલ ચૂક બિલકુલ ચૂકશો નહીં, કારણ કે માતાઓ બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને ઘાતક ચંદ્રગ્રહણ છે. કારણ કે બાર રાશિઓમાંથી કેટલીક એવી નસીબદાર રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલાઈ જશે. તેથી તમે કોમેન્ટ બોક્સમાં જય ભોળેનાથ જરૂર લખજો અને જો તમે ભગવાન ભોળેનાથના સાચા ભક્ત છો તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, હવે અમે તમને બધી વાતો એક પછી એક જણાવીએ કે ચંદ્રગ્રહણનો સમય શું રહેશે, સૂતકકાળ ક્યારે લાગશે અને તેનો ધાર્મિક તેમજ જ્યોતિષીય પ્રભાવ શું રહેશે. મિત્રો, ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ થવાનું છે અને આ પૂર્ણ ચંદ્રગ્રહણ રહેશે, જેને ખગોળશાસ્ત્રમાં બ્લડ મૂન પણ કહેવાય છે. સાથે જ તેનો પ્રભાવ આખી દુનિયામાં જોવા મળશે અને ખાસ કરીને ભારત, એશિયા, યુરોપ અને આફ્રિકામાં આ સ્પષ્ટ રીતે જોવા મળશે. મિત્રો, વૈજ્ઞાનિકોનું કહેવું છે કે જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે અને પૃથ્વી પોતાની છાયાથી ચંદ્રને ઢાંકી લે છે, ત્યારે સૂર્યનો પ્રકાશ સીધો ચંદ્ર સુધી પહોંચી શકતો નથી. તેથી આ અદ્ભુત ખગોળીય ઘટનાને ચંદ્રગ્રહણ કહેવાય છે. મિત્રો, હવે ચાલો જાણીએ આ વર્ષના આ લાંબા ચંદ્રગ્રહણનો સમય અને સૂતકકાળ. તો તો ભારતીય સમય અનુસાર ઉપછાયા ગ્રહણ રાત્રે લગભગ નવ વાગે શરૂ થશે. આંશિક ગ્રહણ લગભગ દસ વાગે જોવા મળશે અને અગિયાર વાગે ચંદ્ર પૂર્ણપણે પૃથ્વીની છાયામાં પ્રવેશ કરશે. રાત્રે બાર વાગ્યાને વીસ મિનિટ સુધી આ પૂર્ણ ચંદ્રગ્રહણ એટલે કે બ્લડ મૂન આખા ભારતમાં જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે તે સમાપ્ત થશે અને રાત્રે લગભગ એક વાગ્યાને પાંત્રીસની આસપાસ તે પૂર્ણ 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 પૂર્ણપણે ખતમ થઈ જશે. એટલે કે આ ગ્રહણ લગભગ ત્રણ કલાક અઠ્યાવીસ મિનિટ સુધી ચાલશે અને તેનો પ્રભાવ પણ લાંબો અને ઊંડો રહેશે. પ્રિય મિત્રો, બહેનો, આ વિડીયોને તમે જરૂર લાઈક કરજો અને તેને એવી માતાઓ બહેનોને જરૂર મોકલજો જે ગર્ભવતી છે અથવા જેમના નાના બાળકો છે. કારણ કે ધાર્મિક માન્યતા છે કે ચંદ્રગ્રહણનો પ્રભાવ તેમના પર ખાસ અસર કરે છે. એટલે તેમને અમે કેટલાક ખાસ ઉપાયો પણ જણાવીશું, જેથી તમે આ ચંદ્રગ્રહણના દોષથી બચી શકો. સાથે જ અમે એ પણ જણાવીશું કે તે કઈ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ચંદ્રગ્રહણ પછી બદલવાનું છે. મિત્રો, પૂર્ણ ચંદ્રગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં બ્લડ મૂન કહેવાય છે, કારણ કે જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે તો સૂર્યની કિરણો પૃથ્વીના વાતાવરણમાંથી પસાર થઈને ચંદ્ર પર લાલ તાંબા જેવો રંગ નાખે છે. એટલે આ દ્રશ્ય ખૂબ જ અદ્ભુત અને અલૌકિક દેખાય છે. અને તમને જણાવી દઈએ કે આ વખતનું ગ્રહણ આખા ભારતમાં સ્પષ્ટ રીતે જોવા મળશે. મિત્રો, એટલે જ આપ સૌને નમ્ર વિનંતી છે કે તમે આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે આ વખતે ભાદરવા પૂનમની રાત્રે થનારું આ ચંદ્રગ્રહણ ખાસ કરીને બાર રાશિઓમાંથી ચાર રાશિઓ માટે ભાગ્યનો દરવાજો ખોલવાનું છે. મિત્રો, ભગવાન ભોળેનાથનો વિશેષ આશીર્વાદ આ આ રાશિવાળાઓ પર વરસશે અને તેમના જીવનમાંથી બધા જ દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થઈ જશે. તેમના જીવનમાં ધન, સુખ અને સમૃદ્ધિનો વરસાદ થશે અને તેમના તારા ચમકવા લાગશે. મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે અમે તમને આ જ વિડીયોમાં જણાવવાના છીએ, એટલે તમે આ વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ અને બિલકુલ પણ આ વિડીયો ચૂકશો નહીં, કારણ કે આ કોઈ સામાન્ય ચંદ્રગ્રહણ નથી, પરંતુ આ વખતનું સૌથી મોટું અને ખાસ બ્લડ મૂન છે, જેનો સમય જ્યોતિષીય વૈદિક વાંચન અનુસાર એકસો બાવીસ વર્ષ પછી આવ્યો છે. આ દિવસના ચંદ્રને બ્લડ મૂન એટલે એટલે કહેવાય છે, કારણ કે આ દિવસે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની નજીકથી પસાર થાય છે અને સૂર્યની રોશની લાલ અને તાંબાના રંગની થઈ જાય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ભારતમાં આ બ્લડ મૂન દરેક રાજ્યમાં જોવા મળશે અને સાથે જ તે યુરોપ, આફ્રિકા, ઉત્તર દક્ષિણ અમેરિકા, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, હિન્દ મહાસાગર અને અને એન્ટાર્કટિકમાં જોવા મળશે. પ્રિય મિત્રો, જ્યોતિષ વૈદિક પંચાંગ અનુસાર આ દિવસે તમારે એક નાનું કામ જરૂર કરી લેવું, જેનાથી તમારા જીવનમાં ક્યારેય ધનની કમી નહીં રહે. કારણ કે મિત્રો, ચંદ્રગ્રહણના દિવસે જેટલી પણ દેવી શક્તિઓ હોય છે તે પોતાની ચમ ચરમસીમાએ હોય છે અને આ દિવસે કરેલા ઉપાયો ક્યારેય ખાલી જતા નથી. તેથી ચાલો મિત્રો, વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ભગવાન ભોળેનાથનો આશીર્વાદ મળવાના છે અને અપાર ખુશીઓ જ ખુશીઓ મળવાની છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો કે હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે અને તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન ભોળેનાથનું પણ આવે છે અને ભગવાન ભોળેનાથ જે માણસ પર મહેરબાન થઈ જાય છે તેમના પર કોઈ પણ પરેશાની આવતી નથી અને જે લોકો ખોટું કામ કરે છે, પાપ કરે છે અને બીજાને નુકસાન પહોંચાડે છે તો ભગવાન ભોળેનાથ તેમને જ દંડ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર આ કૃપા થવાની છે. ભગવાન ભોળેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાં આ ચંદ્રગ્રહણ પછી કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. તમને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથ હવે આ રાશિવાળાઓ પર પોતાની વધુ કૃપા વરસાવવાના છે. મિત્રો, આ પ્રભાવથી આ રાશિવાળાઓના જીવનમાં હવે આવનારી છે અપાર ખુશીઓ જ ખુશીઓ જ. મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન ભોળેનાથની વિશેષ કૃપા આ રાશિઓ પર થવાની છે. ભગવાન ભોળેનાથની કૃપાથી આ રાશિવાળાઓના જીવનમાં બધા દુઃખ, દર્દ અને કષ્ટ દૂર થવાના છે. આ રાશિવાળાઓને ભગવાન ભોળેનાથના આશીર્વાદથી પોતાના જીવનમાં અનેક પ્રકારના લાભ, ધનલાભ, લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેથી આ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. મિત્રો, જે નસીબદાર ભાગ્યશાળી રાશિઓ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન ભોળેનાથની કૃપા થવાની છે. અને તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ જે આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકો આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોળેનાથની કૃપાથી તમારું ભાગ્ય બળવાન થઈ જશે. તમારો બંધ પડેલો વેપાર ચાલવા લાગશે. તમારા જીવનમાં અનેક પ્રકારના એવા રસ્તાઓ ખુલવાના છે આ ચંદ્રગ્રહણ પછી, જ્યાંથી તમને ધનની પ્રાપ્તિ થશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વૃદ્ધિ થશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ નવો વેપાર શરૂ કરશો, કોઈ વ્યવસાય શરૂ કરશો તો તેમાં તમને સફળતા જોવા મળશે અને ધનનો લાભ જોવા મળશે. તેમજ ભગવાન ભોળેનાથની કૃપાથી તમને માનસિક શાંતિ પ્રાપ્તિના પ્રાપ્તિ આ ચંદ્રગ્રહણ પછી થશે. મિત્રો, મેષ રાશિવાળાઓ વિશે જ્યોતિષ વૈદિક વંચન અનુસાર આ ચંદ્રગ્રહણ પછી એવું કહેવાય છે કે તેમના જીવનમાં ભગવાન ભોળેનાથની કૃપાથી તેમના માનમાં વૃદ્ધિ થશે, સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે અને આવનારા સમયમાં તમને અનેક પ્રકારના એવા અવસરો મળી શકે છે જેથી તમારું જીવન પૂર્ણપણે બદલાઈ શકે છે. મિત્રો, કુલ મળીને આ ચંદ્રગ્રહણ પછી ભગવાન ભોળેનાથના આશીર્વાદથી મેષ રાશિવાળાઓ અનેક પ્રકારની સફળતાઓ જોવા છે. તેથી જો તમે મેષ રાશિના છો તો આ ચંદ્રગ્રહણ પછી દરેક સોમવારે ભગવાન ભોળેનાથના મંદિરે જઈને એક લોટો ગંગાજળ શિવલિંગ પર જરૂર અર્પણ કરજો. આમ કરવાથી તમારા નવગ્રહ તમને સાથ આપતા રહેશે. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિવાળાઓ વિશે સ્પષ્ટ રીતે કહેવાય છે કે આ ચંદ્રગ્રહણ પછી તમારી નોકરી લાગી શકે છે. જો તમે નોકરી કરતા હતા તો તમારી નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. લાંબા સમયથી તમે તમારા દુર્ભાગ્યના કારણે પરેશાન હતા, તમારા દુર્ભાગ્યથી તમને મુક્તિ મળી જશે. તમારું ભાગ્ય પ્રબળ થઈ જશે. તમારા નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ કરશે. રાહુ કેતુની દિશા તમારા જીવનમાં હવે ખૂબ સારી થઈ જશે, જેના કારણે હવે તમે કોઈ પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. મિથુન રાશિવાળાઓના જે પૈસા બજારમાં અટકાયેલા છે અથવા જેને તમે ઉધાર આપેલા છે તે પૈસા આ ચંદ્રગ્રહણ પછી તમને આપોઆપ પાછા મળી જશે. જો આ ચંદ્રગ્રહણ પછી તમે કોઈ રોકાણ કરશો તો તે રોકાણથી તમને સારો ફાયદો મળશે. પ્રોપર્ટી અને વાહન ખરીદવાના પણ તમારા યોગ બની રહ્યા છે. ભગવાન ભોળેનાથની કૃપાથી મિથુન રાશિવાળાઓનું જીવન આવનારા આ ચંદ્રગ્રહણ પછી પૂર્ણપણે સકારાત્મક બદલાવ જોવાનું છે. જો તમે મિથુન રાશિના છો તો દરેક સોમવારે કોઈ પણ ગાયને તમારા હાથે આઠ રોટલી ખવડાવો તો આખું વર્ષ તમારું ભાગ્ય તમને સાથ આપતું રહેશે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, જો તમે કન્યા રાશિના છો તો તમને ભગવાન ભોળેનાથનો આવો આશીર્વાદ મળવાનો છે. આ ચંદ્રગ્રહણ પછી તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો તમારી સામે ઘૂંટણ ટેકશે. જો તમે નોકરી કરતા હતા અને તેમાં મોટી પરેશાનીઓ આવતી હતી તો તે સમસ્યાઓ આપોઆપ ધીમે ખતમ થવા લાગશે અને તમારી વિદેશ યાત્રા પર જવાનો યોગ બની રહ્યા છે. મિત્રો, તમારા લગ્નના યોગ બની રહ્યા છે અને લાંબા સમયથી જો તમે સંતાન પ્રાપ્તિ માટે ખૂબ પરેશાન હતા તો આ ચંદ્રગ્રહણ પછી તમને એક વિધાન વિધાનમાન સંતાનની પ્રાપ્તિ થઈ શકે છે. કન્યા રાશિવાળાઓના જીવનમાં એક ચમત્કારિક બદલાવ આ ચંદ્રગ્રહણ પછી આવવાનો છે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, જો તમે ધન રાશિના છો અને લાંબા સમયથી બીમાર બીમાર ચાલી રહ્યા હતા તો તમારી બીમારીથી તમને મુક્તિ મળી જશે. લાંબા સમયથી તમારી કોઈ સંપત્તિ વેચાતી ન હતી તે સંપત્તિ આ ચંદ્રગ્રહણ પછી આરામથી વેચાઈ જશે અને તમને ખૂબ જ સારો નફો પણ આપશે. બજારમાં અટકાયેલા પૈસા પણ તમને પાછા મળી જશે. તમારા વિરોધીઓ, તમારા દુશ્મનો હવે તમારા મિત્રો બની જશે. સમાજમાં તમારા માન અને સન્માનમાં વૃદ્ધિ થશે. તમારા ઘરની બરકત થશે. તમારા ઘરની ઉન્નતિ થશે. તમારા પર કોઈ પણ દોષ હશે, શનિ દોષ, મંગળ દોષ, સાડેસાતી કે કોઈ પણ એવી સમસ્યા હશે તે આવનારા આ ચંદ્રગ્રહણ પછી આપોઆપ ધીમે ધીમે ખતમ થઈ જશે, કારણ કે તમારા પર સાક્ષાત દેવોના દેવ મહાદેવજીના આશીર્વાદ અને વરદાન એકસાથે બનવાનું છે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તમે વૃશ્ચિક રાશિના છો તો તમારા પારિવારિક જીવનમાં સુધારો આવશે. તમારા વાહન અને પ્રોપર્ટી ખરીદવાના યોગ બની રહ્યા છે. લાંબા સમયથી તમે તમારો આત્મવિશ્વાસ પૂર્ણપણે ગુમાવી ચૂક્યા હતા, પરંતુ આવનારા ચંદ્રગ્રહણ પછી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થશે. તમારો આત્મવિશ્વાસ વધશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે. કરિયર અને વ્યવસાયમાં પણ તમને ઉન્નતિ જોવા મળશે. તેમજ લાંબા સમયથી જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા તો આ વખતે તમારી નોકરી લાગી જશે. મિત્રો, મહાદેવજીની કૃપાથી તમારા જીવનમાં હવે તમને સફળ થવાની કોઈ સફળ થવાથી કોઈ રોકી શકશે નહીં. બસ તમારે દરેક સોમવારે કોઈ પણ પીપળાના ઝાડને એક લોટો જળ આપવાનું છે. તો તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.